વાત કરીશું વડોદરાથી. vadodara Savli ખાતે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન 2025 અંતર્ગત સહકારિતા ખેડૂતો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જે હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી મંત્ર સાથે નૂતન વર્ષના સંકલ્પને પ્રોત્સાહન આપતી આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સહકાર મંત્રી અમિત શાહના માર્ગદર્શન હેઠળ ખેડૂતો મિત્રો અને સહકારી મંડળીના પ્રમુખ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. જે રસિકભાઈ પ્રજાપતિ, પ્રમુખ vadodara જિલ્લા ભાજપ, કેતન ઇનામદાર, ધારાસભ્ય સાવલી સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. જે આ કાર્યક્રમમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે યોજાયો હતો, જ્યાં ખેડૂતોને સ્વદેશી ઉત્પાદન, સહકાર અને આત્મનિર્ભરતા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે સાવલીમાં ખેડૂતો સ્નેહમિલન આયોજન કરવામાં આવ્યું હતું, જે હર ઘર સ્વદેશી મંત્ર સાથે નૂતન સંકલ્પ કરવામાં આવ્યો હતો, જે ખેડૂતોને આત્મનિર્ભરતા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. vadodara જિલ્લા ભાજપ અને ધારાસભ્ય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સહકારી મંડળીના પ્રમુખ સભ્યો આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા, જે ખેડૂતોને આત્મનિર્ભરતા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ખેડૂતોને સ્વદેશી ઉત્પાદન સહકારનું આયોજન આપવામાં આવ્યું હતું. જે vadodara Savli ખાતે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન 2025 અંતર્ગત સહકારિતા ખેડૂત સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી મંત્ર સાથે નૂતન વર્ષના સંકલ્પને પ્રોત્સાહન આપતી આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સહકાર મંત્રી અમિત શાહના માર્ગદર્શન હેઠળ ખેડૂત મિત્રો અને સહકારી મંડળીના પ્રમુખ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. રસિકભાઈ પ્રજાપતિ, પ્રમુખ vadodara જિલ્લા ભાજપ, કેતન ઇનામદાર, ધારાસભ્ય સાવલી સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. જ્યાં કાર્યક્રમમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે યોજાયો હતો, જ્યાં ખેડૂતોને સ્વદેશી ઉત્પાદન અને સહકાર અને આત્મનિર્ભરતા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.